ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ સુધી આવેલી વન વિભાગ અધિકારી કચેરી નજીક આવેલી પાણીની પાઇપ મોટો ભૂવો જોવા મળી રહ્યો છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના તેના પર ઢાંકણું બેસાડવામાં આવે તો અકસ્માતો રોકી શકાય. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો મેન રસ્તો હોય, જેને લઈને અહીંથી રોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. વહેલી તકે નગરપાલિકાના સત્તાધીશો તેનું ચોક્કસ નિરાકરણ લાવે તો થતા રાતના સમયના અકસ્માતો પણ રોકી શકાય. ડભોઈ સિનોર ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો મેન માર્ગ હોય, રોજના દેશ વિદેશના પ્રવાસીઓ પસાર થતા હોય છે. જો દેશ વિદેશના પ્રવાસીઓનું અકસ્માત થાય તો જવાબદાર કોણ? સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર કેટલી જગ્યાએ હજુ પણ મોટા ખાડા જોવા મળી રહ્યા છે. મા દશામાના મંદિર પાસે પણ બે જગ્યાએ ભૂવો પડી ગયો છે, છતાં પણ સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને નગરપાલિકાને હું આ ખાડા દેખાતા નથી? રોજ અહીંથી અધિકારીઓ પણ પસાર થાય છે અને નગરપાલિકાના સત્તાધીશો પણ પસાર થાય છે, તો વહેલી તકે ઉપર ઢાંકણું લગાવવામાં આવે અને મા દશામાના મંદિર પાસે ખાડા પૂરવામાં આવે તેવી માંગ અથવા પામી છે. Reporter Afzal Razak Khatri, GPK news.